એક મહિના અગાઉ મેં પ્રેસ કોન્ફરન્સ કરીને પૂરા પુરાવા સાથે જાહેર કર્યું હતું કે મનરેગા કૌભાંડ એ માત્ર બચુભાઈ ખાબડ એમના પુત્ર જ નહીં પણ એમના પણ ગુરુ એમના મનરેગાના માસ્ટર માઇન્ડ હીરા જોખવાના પ્લાનિંગથી આ મોટું કૌભાંડ થયું છે અને મેં ક્યારે પણ જાહેર કર્યું કે આ મનરેગા કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને ભાગ કરી છે ત્યારે અહીંના જ શાસક પક્ષના એક સાંસદે એમનો બચાવ કરીટવાએ મને ઉચ્ચારી કે ગુજરાતમાં જ્યારે થયો હશે એવળો મોટો માનહાનિનો ત્યારે આજે ભરૂચ એસપીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી આજે હીરા જોટવા એના દીકરાની ધરપકડ કરી એના પરથી સાબિત થાય છે કે હું સાચું છું અને બીજી સાચી હકીકત એવી છે હીરા જોટવા બે હજાર સત્તર અઢાર દરમિયાન આ આદિવાસી વિસ્તારોમાં આવ્યા જ્યારે તમામ મનરેગા પંચાયત પરથી કામો આચકી લઈને એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરપ્રાઇઝ મટીરિયલ પૂરું પાડશે એવું આખું પ્લાનિંગ બનાવીને બચ્ચુભાઈ ખાપરના ઇશારાથી પાંચ જિલ્લામાં એજન્સી દર વર્ષે એની રીન્યુ કરવામાં આવી અને આ એજન્સીએ અને એના કોંગ્રેસના અને ભાજપના નેતાઓ બધા જ સાથે મળી ક્યાંય પણ આ એજન્સીએ એક પણ ગાડી રેતી પબકી સિમેન્ટ સળિયા નાખ્યા વગર બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળી આ ફોકસ બિલો મૂકીને રોયલ કે જીએસટી વગર ફોકસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે શેરવી લીધા છે અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું લગભગ પાંચ વર્ષ દરમિયાન પાંચ જિલ્લાઓમાંથી પચીસો કરોડ રૂપિયામાં જમા થયા તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવાએ હીરાભાઈ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઈટર દર્શાવતા તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા એમના પુત્ર પુત્રભાઈ જોટવા અભય જોટવા જ્યારે લંડનમાં ભણીએ છીએ તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલા હવાલાના પેટે મોકલાવેલા છે અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું એમને ખબર હતી આજે રીતે કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ્ટ થઈ જઈશું ત્યારે મારે સરકારશ્રીને વિનંતી છે તમે આમાં સીબીઆઈ ઇડી અને ભાગને પણ જોડો માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં જો સઘન તપાસ થાય તો એના કેટલાક સાંસદો મંત્રીઓ અને કેટલાક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આમાં બહાર આવે એવા છે કેટલાક નામો બહાર આવે એવા છે અધિકારીઓના નામો પણ બહાર આવે એવા છે એમાં ડીડીઓથી લઈને નિયામક સુધીના નામો બહાર આવે એવા છે એટલે એસઆઈટી ને આ લોકો નિષ્પક્ષ તપાસ કરવા દેશે એવું મને લાગતું નથી એટલે સીબીઆઈ આવનારા દિવસોમાં આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ કરેલા કૌભાંડોને ઉજાગર કરવા માટે અને રિકવર કરવા માટે અમારે લોકોને સાથે રાખીને એટલે સરકાર ને જરૂર જણાશે તો અમે તમામ લોકોને સાથે લઈને ગાંધીનગર ખાતે ને પણ અમે ઘેરાવા કરીશું એટલે સરકારને નમ્ર અપીલ છે તાત્કાલિક ધોરણે આપણે એજન્સી માં જમા થયેલા નાણાં ક્યાં ક્યાં વાપરેલા છે વિદેશમાં કયા હવાલે મોકલેલા છે અને કયા નેતાઓ કઈ પાર્ટી અને કયા અધિકારીઓને એ નાણાં ચૂકવેલા છે તમામની તપાસ થાય રિકવર થાય અને એ નાણાંનો ફરી અહીંના ગામોમાં વિકાસમાં ઉપયોગ થાય એવી મારી માંગણી છે